Tapi જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન. સરકારના મંત્રીઓ અતિવૃષ્ટિનું કર્યું નિરીક્ષણ. મંત્રી નરેશ પટેલ અને જયરામ ગામીતે કર્યું નિરીક્ષણ. સોનગઢના ટોકરવા ગામે ડાંગર પાકમાં નુકસાનનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ બાદ જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠક. આજ અંગે વિગત આપશે સંવાદદાતા ઋતુલ પંચાલ, ફોન લાઈન પર જોડાયા છે. ઋતુલ, શું અપડેટ્સ?
જી ખુશાલી, ચોક્કસથી જણાવી દઉં છું, છેલ્લા ત્રણ દિવસથી વરસાદ, કમોસમી વરસાદ જે છે તાપી જિલ્લામાં પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વાત કરવામાં આવે તો આજ રોજ નરેશ પટેલ, મંત્રી નરેશ પટેલ અને જયરામ ગામિત જે છે તે ખેતરનું નિરીક્ષણ માટે પહોંચ્યા છે. જેની અંદર વાત કરવામાં આવે તો તે અલગ અલગ જગ્યા પરના ખેડૂતોનું મળીને તે નુકસાન શું થયું છે તેની હાલમાં વિગત મેળવી રહ્યા છે. સાથે જ હાલમાં જે છે થોડો સમય બાદ જ તેમની જે સમીક્ષા બેઠક યોજવાની છે, જેની અંદર તાપી જિલ્લામાં કયા કયા તાલુકામાં કેટલું નુકસાન થયું છે તેની હાલમાં જે સર્વે કરવામાં આવશે તે બાદ પ્રોપર જે આંકડો જે છે તે બહાર આવશે. જી ખુશાલી.
જી ઋતુલ, આભાર.